અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેનના દરવાજા જ ન ખુલ્યા. સુરત રેલવે સ્ટેશન પર છેલ્લા ૧ કલાકથી ટ્રેન અટવાઈ. સુરત ખાતે સવારે 8.૨૦ વાગ્યે વંદે ભારત ટ્રેન પહોંચે છે. ટેકનિકલ કારણોસર ટ્રેનના દરવાજા ન ખુલ્યા. ટ્રેનમાં લાઇટ, એસી બંધ કરવા છતાં પણ દરવાજા નથી ખુલતા. મેન્યુઅલી દરવાજા ખોલવા માટે રેલવે સ્ટાફ મજબૂર બન્યો. ટ્રેનના સી 14 કોચનો દરવાજો મેન્યુઅલી ખોલવામાં આવ્યો. વંદે ભારત ટ્રેનમાં સુરત રેલવે સ્ટેશન પર ઉતરનારા તમામ મુસાફર સી 14 કોચના દરવાજામાંથી બહાર આવી રહ્યા છે.